તમે તમારી કારની અંદર તમામે નિયમોનો ભંગ કરી શકો છો અને એટલા જ માટે આ અલગ અલગ નિયમો હોવાની વાત એ અત્યારે દેખાઈ રહી છે. મહિલા અધિકારી છે, પીઆઈ કક્ષાના અધિકારી છે, તેઓએ પોતાની કાળા કાચવાળી ગાડી નંબર પ્લેટ વગરની કાર લઈને પહોંચે છે. નંબર પ્લેટ નથી તો હજાર પંદરસો રૂપિયાનો મેમો પણ આવે છે અને એટલા જ માટે આ અલગ અલગ નિયમો હોવાની વાત એ અત્યારે દેખાઈ રહી છે.
ગઈકાલે એ bagdana ની બબાલમાં જે બંને પીઆઈ તપાસ કરી રહ્યા હતા, પીઆઈ ડાંગર અને પીઆઈ પટેલ, તેમને એસઆઈટીનું તેડું આવ્યું હતું અને એસઆઈટીએ તે બંને પીઆઈને ભાવનગર રેન્જ આઈજી ઓફિસ ખાતે બોલાવ્યા હતા. ત્યારે એસઆઈટીની ટીમે બંને પોલીસ અધિકારીઓના નિવેદન પણ નોંધ્યા હતા. ભાવનગર પોલીસના અધિકારીઓ માટે નિયમ નોખા છે કે શું, એવા પણ સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. કારણ કે ભાવનગર આઈજી કચેરીએ પહોંચેલા મહિલા પીઆઈ ડાંગર નંબર વગરની કાર લઈને પહોંચ્યા હતા, તો પીઆઈ ડીવી ડાંગર માટે ભાવનગર પોલીસના અલગ નિયમ છે કે શું, એવી ચર્ચાઓ અત્યારે તેજ થઈ છે. નંબર પ્લેટ વગરની કાર અને કાળા કાચ પણ ગાડીમાં હતા. શું ભાવનગર પોલીસ આ મામલે પીઆઈ ડીવી ડાંગર સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ, એ પણ અત્યારે સવાલો થઈ રહ્યા છે. શું ભાવનગર રેન્જ આઈજી આ વાતથી અજાણ છે કે તેના જ ભાવનગર જિલ્લાના પોલીસ અધિકારીઓ જેમને પોલીસના નિયમો જેમને પાલન કરાવવાના હોય છે એ જ પોલીસ અધિકારીઓ અત્યારે પોતાના નિયમો નથી પાળતા? શું ભાવનગરમાં પોલીસે નંબર પ્લેટ વગરની કાર રાખે છે? આ ત્યાંના એસપી, આ ત્યાંના રેન્જ આઈજીને ખબર છે કે શું? આવા અનેક સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. કારણ કે ગઈકાલે જ્યારે આ બંને પીઆઈને એસઆઈટીનું તેડું આવ્યું અને જ્યારે તેઓ રેન્જ આઈજી ઓફિસ ખાતે પહોંચ્યા ત્યારે પીઆઈ ડીવી ડાંગર ત્યાં પહોંચ્યા હતા, ત્યારે પોતાની કાર લઈને આવ્યા. ન તો તે કારની અંદર નંબર પ્લેટ હતી અને કારની અંદર કાળા કાચની બ્લેક ફિલ્મ પણ લગાવેલી હતી. તો હવે સવાલો એ થઈ રહ્યા છે કે શું આ બધા નિયમો જે બનાવવામાં આવ્યા છે માત્ર ને માત્ર સામાન્ય જનતા માટે જ બનાવવામાં આવ્યા છે? આ બધા નિયમોનું પાલન શું પોલીસે નથી કરવાનું હોતું? ખાલી સામાન્ય જનતાને જ કરવાનું હોય છે? આ જગ્યાએ કોઈ સામાન્ય વ્યક્તિ જો કાળા કાચની ગાડી લઈને નીકળ્યો હોય કે નંબર પ્લેટ વગરની ગાડી લઈને નીકળ્યો હોય તો આ જ પોલીસ અધિકારીઓ તેમને દંડ ફટકારે છે, તેમની સાથે ગેરવર્તન કરે છે. પરંતુ આ નિયમોનું પાલન કરાવતા પહેલા એ પોલીસ અધિકારીઓએ પણ શિસ્તનું પાલન કરવું જોશે. એ પોલીસ અધિકારીઓએ સ્વ એટલે કે પોતાની જાતે નિયમોનું પાલન કરવું પડશે, ત્યારે જ એ બીજા લોકોને, સામાન્ય જનતાને આ બાબતે કહી શકશે. અને રેન્જ આઈજી ઓફિસે તમે આવ્યા છો તો શું રેન્જ આઈજી ઓફિસ એ તમે આવ્યા છો તો ભાવનગર રેન્જ આઈજી ઓફિસર છે તેમને ખબર છે કે તેના જિલ્લાના અધિકારીઓ જે ખુદ નિયમોનું પાલન નથી કરતા? ભાવનગરના એસપીને ખબર છે કે તેમના જ અધિકારીઓ એ ગાડીઓ જે રાખે છે, ગાડીઓમાં ન તો નંબર પ્લેટ હોય છે, ન કાળા કાચની ફિલ્મ હોય છે. આ તમામ સવાલો અત્યારે ભાવનગર પોલીસ પર ઊભા થઈ રહ્યા છે. મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ ડીવી ડાંગર રેન્જ આઈજી ઓફિસે પહોંચે છે, ન તો તેની ગાડીની અંદર નંબર પ્લેટ છે અને ફરતે કાળા કાચની બ્લેક ફિલ્મ છે. શું ફક્ત ને ફક્ત જે નિયમો બનાવવામાં આવ્યા છે સામાન્ય જનતા માટે જ છે? આ પોલીસને નિયમોનું પાલન નથી કરવાનું હોતું? પ્રદીપ.
બિલકુલ ઉમંગ, છેલ્લા ચોવીસ કલાકથી એક ચર્ચાએ જોર પકડ્યું છે અને ચર્ચાએ ભાવનગરની અંદર bagdanani babal મામલે એસઆઈટીની ટીમ કે જેમને સમન્સ પાઠવ્યું હતું બગદાણાના તત્કાલીન પીઆઈ ડીવી ડાંગર, જો ત્યાં પોતાની કાર લઈને પહોંચે છે, કારમાંથી ઉતરે છે અને ત્યાંથી એ સીધા જ રેન્જ આઈજી ઓફિસની અંદર પહોંચે છે. આ તમામની વચ્ચે વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જે ચર્ચાઓ જોર પકડી છે કે જેની અંદર ડીવી ડાંગર કે જો એ મહિલા પીઆઈ છે, તત્કાલીન બગદાણા પોલીસ મથકના પીઆઈ, તેમને સમન્સ પાઠવવામાં આવ્યું હતું. એ પીઆઈ રેન્જ આઈજી ઓફિસની અંદર નંબર પ્લેટ વગરની કાર લઈને પહોંચે છે. નંબર પ્લેટ વગરની કાર લઈને પહોંચેલા પીઆઈની કારની અંદર બ્લેક ફિલ્મો પણ દેખાય છે. તો હવે આ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કે શું નિયમો એ માત્ર ને માત્ર સામાન્ય નાગરિક માટે જ છે? આ જ જગ્યા ઉપર રેન્જ આઈજી ઓફિસની અંદર અથવા ભાવનગર જિલ્લા પોલીસ વડાની ઓફિસની અંદર કોઈ સામાન્ય વ્યક્તિ ભાવનગરની બજારની અંદર નંબર પ્લેટ વગરની કાર અને કાળા કાચ લગાવીને નીકળે છે તો ભાવનગર પોલીસે તેમની પાસેથી કેટલો દંડ વસૂલે છે એ પોલીસને ખબર જ છે. ભાવનગરના આ એ અધિકારીઓ આ પ્રકારે પોતાની મનમાની ચલાવી રહ્યા છે. કારમાં નંબર પ્લેટ ન રાખવી, કાળા કાચ રાખવી, શું અધિકારી છે એટલે છૂટ આપવામાં આવી છે? પીઆઈ કક્ષાના અધિકારી છે એટલે રેન્જ આઈજીએ અથવા જિલ્લા પોલીસ વડાએ છૂટ આપી છે કે પછી ડીવાયએસપી કક્ષાના અધિકારીએ તેમને છૂટ આપી છે કે તમે તમારી કારની અંદર નંબર પ્લેટ પણ ન રાખશો, કાળા કાચ તમે રાખી શકો છો, તમે તમારી કારની અંદર તમામે નિયમોનો ભંગ કરી શકો છો? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કેમ કે bagdanani babalની અંદર ડીવી ડાંગરે ત્યાં તપાસ માટે, પૂછપરછ માટે સમન્સ તેમને પાઠવ્યું હતું, એટલે પોતાનું નિવેદન નોંધાવવા માટે ગયા હતા. અને એ જ દરમિયાન ભાવનગરના લોકો અત્યારે સવાલ કરી રહ્યા છે કેમ કે ભાવનગરના લોકોએ જાહેર રસ્તા ઉપર એ ટ્રાફિક નિયમોનું ભંગ કરે છે તો ટ્રાફિકના અધિકારીઓ, પોલીસ અધિકારીઓ તેમની પાસેથી કયા પ્રકારની દંડની રકમ વસૂલે છે એ સૌ કોઈ જાણે છે. અને એટલા જ માટે આ અલગ અલગ નિયમો હોવાની વાત એ અત્યારે દેખાઈ રહી છે કે પોલીસ અધિકારી હોવું અને સામાન્ય નાગરિક હોવું એ બંનેની અંદર અલગ અલગ છે. કાયદો એ કાયદો તમામ લોકો માટે સમાન હોવાની વાત આજે કરી રહ્યા છે. તેના દાવા એ પોકળ ભાવનગરની અંદર સાબિત થઈ રહ્યા છે કે જ્યાં રેન્જ આઈજીની ઓફિસની અંદર મહિલા અધિકારી છે, પીઆઈ કક્ષાના અધિકારી છે, તેઓએ પોતાની કાળા કાચવાળી ગાડી નંબર પ્લેટ વગરની કાર લઈને પહોંચે છે અને તેમને કોઈ પણ પ્રકારની રોકટોક વગર રેન્જ આઈજી ઓફિસની અંદર જવા દેવામાં આવે છે. નિવેદન પણ તેમનું નોંધાય છે, ત્યાંથી પરત આવે છે, તેઓ પોતાના નિવાસસ્થાને પણ જાય છે, પરંતુ એક પણ વ્યક્તિ, એક પણ અધિકારી મેડમને એમ નથી કહી શકતા કે તમે નંબર પ્લેટ વગરની કાર લઈને આવ્યા છો, તમે એ કાળા કાચવાળી કાર લઈને આવ્યા છો, તમને આ પ્રકારનો દંડ, તમે અહીંયા આવ્યા છો તો તમારે દંડની રકમ ભરવી પડશે. આવું એક પણ વ્યક્તિ, એક પણ શખ્સ નહીં કહે અને આ મામલે કોઈ કાર્યવાહી પણ નહીં થાય, કેમ કે એ મહિલા કર્મચારી જેઓએ ગૃહ વિભાગની અંદર ફરજ બજાવે છે, તેઓ પીઆઈ કક્ષાના અધિકારી છે, એટલા માટે તેમની સામે ભાવનગરના કોઈ પણ પોલીસ અધિકારી કાર્યવાહી નહીં કરે. અને જો આ જ જગ્યા ઉપર કોઈ સામાન્ય વ્યક્તિ હોત ને તો અત્યાર સુધીમાં તેને દંડ પણ આપી દેવામાં આવ્યો હોત, તેની કાળી ફિલ્મ પણ ઉતારી લેવામાં આવી હોત અને તેની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવી હોત. પરંતુ આ એટલા માટે છૂટ આપવામાં આવે છે કે તેઓ પીઆઈ કક્ષાના અધિકારી છે. શું ભાવનગર રેન્જ આઈજીને આ તમામ વસ્તુ એ નહીં ખબર હોય કે તેમના એ નીચે આવેલા તમામ એ પોલીસ અધિકારીઓ કયા પ્રકારનું વર્તન કરે છે? નંબર પ્લેટ વગરની કાર લઈને ફરવાનું, કારમાં કાળા કાચ લગાવીને ફરવાનું, આ એ અધિકારીઓને નહીં ખ્યાલ હોય? બસ વાત એક જ છે કે નિયમો એ માત્ર સામાન્ય માણસો માટે છે. પોલીસ અધિકારીઓના નિયમો મોટર વ્હીકલ એક્ટ અનુસારના જે નિયમો છે એ પોલીસ અધિકારીઓને લાગુ નથી પડતા. લાગુ પડે છે તો માત્ર ને માત્ર સામાન્ય જનતાને, કેમ કે આ દાખલો એ bagdana babal બાદ બબાલની વચ્ચે એ ભાવનગરથી આ સામે આવી રહ્યો છે. જી ઉમંગ,
પ્રદીપ, શું ભાવનગર રેન્જ આઈજી ઓફિસર કે પછી ભાવનગર એસપી અને ગુજરાતનું ગૃહ વિભાગ પીઆઈ ડીવી ડાંગર સામે કોઈ કડક કાર્યવાહી કરશે કે નહીં, એ પણ સવાલો અત્યારે ઉઠી રહ્યા છે.
સવાલો એટલા જ માટે ઉઠી રહ્યા છે કેમ કે સામાન્ય નાગરિક અમદાવાદ હોય, વડોદરા, સુરત, રાજકોટ જેવા શહેરોની અંદર કોઈ વ્યક્તિએ નંબર પ્લેટ વગરની કાર અથવા માથે હેલ્મેટ ના પહેર્યું હોય તો એ બાઇક લઈને પસાર થતો હોય તો એ શખ્સ પાસેથી તેનો ફોટો પાડવામાં આવે છે અને તેના નિવાસસ્થાને ઈ મેમો આવે છે. પાંચસો રૂપિયા, હજાર રૂપિયાના ઈ મેમો આવતા હોય છે. કાળી કાચ ફિલ્મ લગાવી હોય તો રસ્તા વચ્ચે ગાડી ઊભી રખાવીને ફિલ્મ પણ ઉતારે છે. નંબર પ્લેટ નથી તો હજાર પંદરસો રૂપિયાનો મેમો પણ આવે છે. પરંતુ આ કેસમાં એવી કોઈ ઘટનાઓ નથી બનવાની, કેમ કે એ પોલીસ અધિકારી જ છે. અને જો ઘટના બનવાની હોય તો હવે આવનારા સમયની અંદર એ પીઆઈ ડીવી ડાંગર કે તેઓની એ કાર, એ કારની સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે એનો પણ ખુલાસો હવે ભાવનગર પોલીસે જ કરવો પડશે. શું આ પ્રકારે ભાવનગરની અંદર પોલીસ અધિકારીઓને છૂટછાટ આપવામાં આવે છે? એટલા માટે સવાલો ઉઠી રહ્યા છે કે હવે જો ભાવનગર પોલીસ આ મામલે ખુલાસો નહીં કરે તો આવનારા સમયની અંદર કોઈ પણ જગ્યા ઉપર કોઈ શખ્સને અથવા કોઈ વ્યક્તિને રોકવામાં આવે છે તો એ પણ ખુલીને કહી શકશે કે પહેલા ડીવી ડાંગરની સામે તમે કાર્યવાહી કરો, એની નંબર પ્લેટ વગરની કાર, એની કારમાં કાળી ફિલ્મ જે લગાવેલી છે એને તમે મેમો આપો ને ત્યારબાદ તમે અમારી સામે કાર્યવાહી કરો. આ એ સવાલ, એ આ એ અવાજ હવે ભાવનગરની અંદરથી ઉઠશે અને ભાવનગરનો નાગરિક પણ કહેશે કે પહેલા અમને નહીં, પહેલા તમારા જ અધિકારીને તમે મેમો આપો ને પછી અમને મેમો આપજો.
જી બિલકુલ, આભાર પ્રદીપ સમગ્ર માહિતી બદલ.